તો કેમ છો મિત્રો? આ થોડીક અલગ જગ્યા છે, તો ક્યારેક ફરવા આવજો. આપણો વ્લોગ પૂરો થઈ ગયો.
Hey guys, this is my કાકા.
તમારો હું તમને ભેગો થવા
ફાઇનલી મિત્રો, આપણે જૂના સિકંદર નો ફોન હાથમાં આવી ગયો છે ને આપણા વિસ્તારમાં બ્લોગ જો આયા ઊભા ઊભા.
આમ નીચે ભોળા નજરે આમ નંદી મહારાજ જોઈજો તું
નંદી મહારાજ, હલો ભાઈ, જૂના સિકંદર હો ભાઈ, દાંત જ કાઢે જ્યાં જોઈને.
તું તું લોક ઉતર ઉતર
જો જો બ્લોગ ઉતાર, બ્લોગ બ્લોક.
લાઈક કર.
આ બધા આવ્યા છે આપણે હારે અને વ્યૂ જોવો તમે, ફોર કેવા ફૂલ મસ્ત મજાનો. અહીંથી ડાયરેક્ટ આપણે આ બધાને હું રખડાવા લાવ્યો છું. જો આ બધા મને જ જોવે છે, આ બધાને હું લઈને આવ્યો છું. જલ્દીથી બધા લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો,
હેઠે હેઠે ગોતવા પડશે, જડશે નહીં.
શક્કરપારા કરી દેજો બધા.
હેઠે પડી છે ને, જડશે નહીં તું પછી.
હાલો બોલો, જોતી છે જોરે. લો આ બ્લોગ ની ક્લિપ ઉતારી દેવા માટે તમારે દેવાના મને.
લાય લાય લાય, નાસ્તો લઈ આવી, લાય લાય, હાલા તો નાસ્તો લઈ જા.
જો ગાઈસ, આ સીટિંગ થઈ મારી હોયની નોટ લઈને નાસ્તો લેવા જાય.
ગાંધી બાપુ
એ ગાંધી બાપુ નાય છે, ના હોય તો ને વરસાદમાં નાય છે જો.
કયા કેટલા સમયથી નાયા નહીં હો, ઉડાડવા નથી.
હાલો તો હવે આપણે મળવી પાછા કંઈક હોય.
વાહ કેમેરામેન વાહ, બસ બસ,
જન્નત મેં આ ચુકે જન્નત.
લાય લાય લાય.
ચાલીસ રૂપિયા.